પણ મારા વિસ્તારમાં આ લોકો મતદાન પણ કરે છે ચૂંટણી કાર્ડ છે એ લોકોના નામ પણ છે મતદાન યાદીમાં તો જે જગ્યા કોણે પાડી છે એ હું નથી કહી શકતો પણ રોડ ઉપર બેઠેલા હતા આજે પણ અત્યારે ફેન્સિંગ રોડ ઉપર બાંધે છે અને કલેક્ટરને મેં ફોટા દેખાડ્યા હતા ફરિયાદ કરેલી હતી મારી કલેક્ટરને મેં ફોટા દેખાડા હતા કે જો તમારા સર્વે નંબર માં દબાણ છે બે એકર માણસો બે એકર જગ્યા ખોટા માણસો ક્રાઈમ વ્યક્તિ વાપરે છે તો તમે કાયદેસર એને હટાવીને આવા બસ્સો ઘર સમાઈ જાય તો તમે તપાસ કરો જાતે અને આ લોકોને ને આવેદન દેવા આવ્યા હતા કલેક્ટર સાહેબે પ્રાંત અધિકારીને કીધેલું કે આ લોકોને તાત્કાલિક રેશન કાર્ડ ની ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ ન હોય તો આને અનાજ નું સરકારના કોટામાંથી આપી છે પછી સરકારે આ ઓર્ડર કર્યો ને અત્યાર સુધી નીચે વાળા કોઈ કામ કરતા નથી નીચે ગયા હતા ત્યાં કોઈ જવાબ મળતું નથી ડિમોલેશન ઓર્ડર છે ને એ લોકો એમ કેતા કે મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલ વાળા કોઈ ફેન્સિંગ બાંધે નહીં આજે સમજી લો આની અંદર કોઈ આવા તત્વ હોય ગમે તે આજ કે કોઈ પક્ષ નો માણા હોય શકે તો હું કઉ છું સરકારને કોઈ તપાસ કરવા અત્યારે પણ રોડ ઉપર ફેન્સિંગ રોડ ઉપર કોઈ પાલિકી ન હોય અત્યારે પણ આ લોકો બિચારા હેલન ભસેન જે ધંધા વગેરે પી ગયા મેયર રજૂઆત કરી મેયર રેકોર્ડિંગ મારી પાસે છે મેયર મેરે કીધું કે એમાં મારા ઘરે ન હોવાય કે મેં કીધું તમને મળવા આવે છે આ લોકો ઝૂંપડપટ્ટી વાળા ના પાડી હું રાજકોટ વોર્ડ નંબર ભાજપ નો નંબર ચાર નો અનુસૂચિત જાતિમાં માં પ્રભારી તરીકે છું અને ભાઈ અમારી ભેગા છે પ્રમુખ છે અને પાછું આ લોકો ને સરકારી ખરાબા માં તમે પણ જગ્યા સ્થાન આ આપો આવા યોજના પણ મકાન ખાલી પીડા ગરીબી આ લોકો નાનો બાળકને કોઈ સુવિધા મળતી નથી કોઈ તંદુરસ્તી માટે નથી મળતું બાળક કોઈ ભણતા નથી અને અત્યારે આ લોકો ને એવી જગ્યા સરકાર આપે કે આ લોકોને કોઈ ઉઠાવી ન અગે ભલે આ લોકો ખુદ કે છે પંદર કિલોમીટર વીસ કિલોમીટર સરકાર દ્વારા તો ગમે ત્યાં લોકો બેસવા તૈયાર છે અહીંયા તો આનુ વગર ના અહીંયા બેસશે

અમને કઈ પૂછવું નહીં અમને અને એમને અમારા સાપડા પાડી નહીં થાય સો લોકો રહે સાહેબ સો લોકો રહે છે કોઈ જવાબ ન આપ્યો સરકારના અમે અરજી આપી છે ચાર ચાર ફેરા પણ કોઈ અમને જવાબ મળ્યો નથી આજ તો ચાર પાંચ દિવસ થઈ જાય તો મહિને એક મહિનો થઈ ગયો અમારે જમીનની માંગણી છે સાહેબ કોઈ ખરાબ હોય તે અમને બસાડી દ્યો અમને કોઈ સરકાર અમને કોઈ કઢાવે નહીં કોઈ બીજાના અમે નડીએ નહીં એ પ્રમાણે અમને રાખી દ્યો તો અમે અમારી રીતે અમે પળાડી અમારા છોકરા લઈ અને ધંધો અમે કર્યા સાહેબ